ત્રણ બાઇક વેચવાની છે, એક જ ઓનર છે જેમને ત્રણ બાઇક વેચવાની છે, જેમની અંદર સ્પ્લેન્ડર બાઇક છે અને પ્લેટિના બાઇક છે, બે પ્લેટિના અને એક સ્પ્લેન્ડર. આ ત્રણે ત્રણ બાઇક વેચવાના છે. ત્રણે ત્રણ બાઇક ટોટલ જવાબદારી સાથે મોહમ્મદભાઈને વેચવાના છે. તમે વિડીયો પૂરો જોતા રહેજો. ત્રણે ત્રણ બાઇકની બધી માહિતી આગળ હું આપી જ દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બાઇક વેચવાના છે ત્રણ મોહમ્મદભાઈને. પહેલું બાઇક તમે જોઈ રહ્યા છો હીરોનું છે, હીરો સ્પ્લેન્ડર સિલ્વર કલરમાં. તમે ક્લિયર કટ આ બાઇક જોઈ રહ્યા છો, હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ. આ બાઇક વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને બે હજાર ઓગણીસના મોડેલનું છે અને બારમો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર વીસના મોડેલનું ગણાય. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે જોઈ શકો છો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે અને આખું ઓરિજિનલ કલરમાં છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કંપની ફિટિંગ છે, ટાયરનું કન્ડિશન સારું છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી છે ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ ગાડી જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ લેવા કે જોવા જાવ તો બાઇકના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત પચાસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બીજી તમે બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક છે પ્લેટિના. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, બજાજ પ્લેટિના બે હજાર અગિયાર બારના મોડેલનું આ બાઇક છે અને કમ્પ્લીટ અત્યારે આખું બાઇક રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ આ બાઇકની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. વધારે માહિતી માટે બાઇકના ઓનરનો કોન્ટેક કરો. રેડ કલરમાં આ બાઇક છે, ટાયરનું કન્ડિશન પણ સારું છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ અને કંપની કલરમાં જ બાઇક જોવા મળશે. બાઇકની કિંમત પચીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ત્રીજું બાઇક પર પ્લેટિના છે, પ્લેટિના એકસો દસ, વન ઓનર છે એટલે કે એક જ માલિકે ચલાવેલી ઘરઘરા બાઇક જોવા મળશે. બાઇક પર તમે ક્લિયર કટ જોઈ શકો છો, કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે, ઓરિજિનલ કલરમાં છે, ટાયરનું કન્ડિશન સારું, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે.
આ બાઇકની કિંમતની વાત કરું તો આ બાઇકની અંદાજિત કિંમત ચાલીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે ત્રણે ત્રણ બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો એક જ માલિકની આ ત્રણે ત્રણ બાઇક જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને ચંદોરડા ગામે જોવા મળશે. કોઈ પણ બાઇક લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મોહમ્મદભાઈ નામ નવ્વાણું જીરો બેતાલીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.